બોડેલીની શેઠ એચએસ શિરોલાવાલા હાઈસ્કૂલનું ધોરણ દસનું પરિણામ નેવું પોઈન્ટ એકતાલીસ ટકા આવતા તાલુકામાં શાળા અગ્રેસર રહી... શિરોલાવાલા હાઈસ્કૂલની વિદ્યાર્થીની પ્રાચી અલ્પેશભાઈ બારિયા અને બોડેલીની માય શાનેન સ્કૂલનો વિદ્યાર્થી મનનકુમાર અંકુરભાઈ જોશીએ સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં એક સરખા ગુણ મેળવી દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યા... શાળા સંચાલક મંડળ સહિત શાળા પરિવારે ઉત્તીર્ણ થનાર દરેક વિદ્યાર્થી ભાઈ બહેનોને અભિનંદન પાઠવ્યા... ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ દસ એસએસસીની બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જાહેર થતાં તેમાં છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ સત્તાવન ટકા, જે ગત વર્ષ કરતાં ત્રેવીસ પોઈન્ટ તેર ટકા જેટલું વધુ આવ્યું છે. ત્યારે જિલ્લામાં આવતા બોડેલી કેન્દ્રનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા અને સમગ્ર તાલુકામાં અગ્રેસર એવી બોડેલીની શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલનું નેવું પોઈન્ટ એકતાલીસ ટકા ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે. જેમાં શાળાની વિદ્યાર્થીની પ્રાચી અલ્પેશભાઈ બારિયાએ છસોમાંથી પાંચસો તોતેર ગુણ મેળવી નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ પર્સન્ટાઇલ રેન્ક સાથે પંચાણું પોઈન્ટ પાંચ ટકા મેળવી બોડેલી શિરોલાવાલા હાઈસ્કૂલ અને સમગ્ર બોડેલી તાલુકામાં પ્રથમ તેમજ સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. શાળાના વિદ્યાર્થી માનવકુમાર દિનેશભાઈ સુથારે છસોમાંથી પાંચસો સડસઠ ગુણ મેળવી નવ્વાણું પોઈન્ટ એકવીસ ટકા પર્સન્ટાઇલ રેન્ક સાથે ચોરાણું પોઈન્ટ પાંચ ટકા મેળવી શાળામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. તેમજ શાળાના વિદ્યાર્થી યશ જિજ્ઞેશકુમાર પ્રજાપતિએ છસોમાંથી પાંચસો પાંસઠ ગુણ મેળવી નવ્વાણું પોઈન્ટ સાત પર્સન્ટાઇલ રેન્ક સાથે ચોરાણું પોઈન્ટ સોળ ટકા મેળવી શાળામાં તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ સાથે બોડેલીની માયશાનેન સ્કૂલનો વિદ્યાર્થી મનનકુમાર અંકુરભાઈ જોશીએ પણ છસોમાંથી પાંચસો તોતેર ગુણ મેળવી નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ પર્સન્ટાઇલ રેન્ક સાથે પંચાણું પોઈન્ટ પાંચ ટકા મેળવી સમગ્ર બોડેલી તાલુકામાં અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. બોડેલીની શિરોલાવાલા હાઈસ્કૂલનું નેવું પોઈન્ટ એકતાલીસ ટકા ઉત્કૃષ્ટ પરિણામ અને તેમાંય શાળાની વિદ્યાર્થીની પ્રાચી બારિયાએ સમગ્ર જિલ્લામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું હોય, પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર સાથે પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર શાળાના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને શાળા સંચાલક મંડળના પ્રમુખ રાજુભાઈ શાહ એકતાવાળા, મંત્રી ભાવેશભાઈ શિરોલાવાલા, ઉપપ્રમુખો સુનિલભાઈ શાહ તથા આકાશભાઈ ઠક્કર, સહમંત્રી કાર્તિક કુમાર શાહ સહિત ટ્રસ્ટી મંડળના તમામ સદસ્યો સાથે શાળાના આચાર્ય મહેશભાઈ ગજ્જર સાથે શાળાના પરિવારના શિક્ષકોએ અભિનંદન પાઠવી વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આવી જ રીતે બોડેલીની માયશાનેન સ્કૂલના વિદ્યાર્થી મનનકુમાર જોશીએ પણ પ્રાચી બારિયા જેટલા જ ગુણ મેળવી સમગ્ર જિલ્લામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું હોય, શાળા સંચાલક મંડળ જેસીટી ગ્રુપના ચેરમેન લોકેન્દ્રસિંહ વાસદિયા સાથે તેમના સાથી ટ્રસ્ટીઓ તેમજ શાળા પરિવારે અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. Navpravah Gujarat ન્યૂઝ, બોડેલી.
મારું નામ બારિયા પ્રાચી અલ્પેશભાઈ છે. હું બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે દસમા ધોરણમાં મારા ninety nine point fifty nine P R તેમજ નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ આવ્યા છે, તે બદલ મને ખૂબ આનંદ થઈ રહ્યો છે. મારો શાળામાં પ્રથમ તેમજ જિલ્લામાં બીજો નંબર આવી રહ્યો છે, તે બદલ મેં મારા માતા પિતા અને મારા તમામ શિક્ષકોને આભાર માનું છું. તેમની મહેનત અને સપોર્ટને લીધે જ મેં આજે આ મુકામ હાંસિલ કર્યું છે. મને આગળ જતાં હવે એમબીબીએસ લાઇનમાં આગળ વધવાનો વિચાર છે.